પકોડી રોજ પકોડી હોય ને મહેમાન, ફર્સ્ટ ક્લાસ પકોડી બનાવ એકદમ ટીકડી જેવી. હા મહેમાન, મહેમાન અમદાવાદ ગયો મહેમાન, એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવજો. આ બધા દાઢી કરાવવા આયા. પછી કે પાંચ દાડે પાંચ દાડે જાય દાઢી ઉગી જાય, દાઢી તો આવતી જ નહીં. તો દાઢી કરાવી ખાઈ દોડે આવે. હા તે નાસ્તો બાસ્તો કરાવી વાત પણ નાસ્તો કરા કે
પૈસા નહીં યાર.
પૈસા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ફેમિલી શું કરો છો બધા? અને આપણે સબસ્ક્રાઈબર ધીમે ધીમે વધારે યાર, એટલે કંઈક સપોર્ટ કરો યાર. સબસ્ક્રાઈબર ફૂલથી જોરથી આમ વધવા જોઈએ, આમ ફૂલ ફોર્મમાં. અને દોસ્તો કાલનો જે વિડીયો આપણે બનાવ્યો હતો ઘરનો જ વ્લોગ, ક્યાંય બહાર નહોતા ગયા કારણ કે ઘરના ઘરે જ હતા, તો આપણે ઘરે જ બનાવ્યો વ્લોગ. બહાર જવાનો મોકો મળ્યો નહોતો. તો દોસ્તો આજે તો નીકળીએ છીએ બહાર, અને કાલનો વ્લોગ હજુ અપલોડ જ નહીં થયો. આજનો વ્લોગ ચાલુ પણ કાલનો વ્લોગ અપલોડ થયો નહીં. ત્રણ કલાકથી એનું એ જ છે બસ, નવ્વાણું ચોંટી ગયું તે સો થતો જ નહીં. તો દોસ્તો હવે આ વ્લોગ બનાવતો બનાવતો જવું બહારે અને ત્યાં જઈને જ અપલોડ કરવું. હવે હું તો નીકળું. ભાઈ ચંદ્ર હંગાત નીકળી ગયો. ક્યાં જવાનું તો મને ખબર નહીં, ખાલી બાઈક બેસી ગયો આવ્યો એટલે તો જવાનું ફરવા ફરવા લઈ જાય ભાઈ. હેલો દોસ્તો આપણે આયા. એ હા કેવું તો આપણે આવી ગયા. આ જો આ બધા દાઢી કરાવવા આયા. પછી કે પાંચ દાડે પાંચ દાડે જાય દાઢી ઉગી જાય, દાઢી તો આવતી જ નહીં. તો દાઢી કરાવી ખાઈ દોડે આવે. હા તે નાસ્તો બાસ્તો કરાવી વાત પણ નાસ્તો કરા કે
પૈસા નહીં યાર.
પૈસા તું કરાય એટલે તું નાસ્તો કરાય. ઓય આ ચિત્તો, આ ચિત્તો
લેરો લે યાર, હું ખવડાવ. લેરો, હું ખવડાવ. લેરો લે લેરો.
એ તું ખવડાવી લે. એ બાલની દુકાન બુટલેગર હાલ્યા પલસે જઈએ આપણું.
બુટલે કરે બુડો બસ કરે
પકોડી રોજ પકોડી હોય ને મહેમાન, ફર્સ્ટ ક્લાસ પકોડી બનાવ એકદમ ટીકડી જેવી. હા મહેમાન, મહેમાન અમદાવાદ ગયો મહેમાન, એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવજો, કોઈ ઘટવી ના જવો. હવે દોસ્તો પકોડી બકોડી ખાઈ લઈએ હવે મસ્ત ફર્સ્ટ ક્લાસ. મારો વારો આવી ગયો. શું કઈ પકોડી બહુ નાની નાની નહીં કે બહુ મોટી હે?
ખા ના તો કોઈ
તો આપણો ભાઈબંધ લઈ આવજો કોઈક ઠંડુ. હું લેવાનું લે? ચેર્સ કર હેઠ, ચેર્સ કર ને.
નહીં,
બિયર બિયર શું હતું મલ્ટી.
એ નહીં યાર, મળતી નહીં યાર.
તો આપણે આવી ગયા શોપમાં. આવી ગઈ હેન્ડસમ લાગે છોકરો. ઓય ચંદન, હા સારું ને? તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે, પકોડી ખાઈને આવ્યા અને હવે પાણી પી લઈએ તારે, એટલે પેટ ફૂલ, પછી ખાવાનું નહીં. દોસ્તો, હું તો બેસી જમવા માટે, જમવાની સુવિધા કંઈક આ રીતની છે અને હું જમી લઉં હવે. તો ક્યાં નહીં આવ્યો તો આજોલથી તો પણ હું કહું વ્લોગ લઉં લઉં, પછી મમ્મી પપ્પાને બેઠા બહાર વાતો કરી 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 દોઢ કલાકથી ખાલી વાતો જ કરું. મોબાઈલ પડ્યો ચાર્જિંગમાં, આપણા આઈફોનમાં ડખા તો રહેવાના ચાર્જિંગના, ચાર્જિંગ વધારે જુઓ પાવો. વીડિયો એડિટ કરવાનો. અને આજનો વ્લોગ તો બહુ જે કાલ બનાવ્યો હતો એ આજે અપલોડ કર્યો સાંજે ઠેઠ, કારણ કે હું થયું કંઈ ખબર જ નહીં, વ્લોગ અપલોડ જ ના થાય, પછી ચોંટી જ ગયો. બીજી વાર એવું થયું, નેટ પતી ગયું, ચાર પાંચ જીબી નેટ જતું રહ્યું છે, તો એ અપલોડ થાય નહીં, નેટ કર્યો અપલોડ. તો હાલો હું જમી લઉં. તો દોસ્તો, જમી બમીને થઈ ગયું એકદમ રેડી, ફર્સ્ટ ક્લાસ. જમવાનું ફર્સ્ટ ક્લાસ, જમવાનું ફર્સ્ટ ક્લાસ હોય તો પાછું બધું દેશી ખોરાક હતો, દૂધ ને મખણ ને એવું બધું. આપણે પેલું નહીં જતા દુકાનમાં લેવા માટે બટર મિલ્ક, બટર મિલ્ક નહીં તો સાત સાત આવે બટર શું કહેવાય, તો મોઘો આવે. અને આપણે તો બધું દેશી ઘરનું હાથ હવે આપણે સાત. દોસ્તો, આજનો વ્લોગ અહીંયા સુધી રાખું, કારણ કે ઘણું મોડું થઈ ગયું. અને આજ જે કાલનો વ્લોગ જે તમે જોયો અપલોડ કર્યો, એ વીડિયો બનાવવા માટે અત્યારે અપલોડ કર્યો, આજે વ્લોગ બનાવ્યો અત્યારે, તો એની પાછળ જે પરમ દિવસની મહેનત એ તો હતી જ, પણ કાલે મેં આજે વીડિયો અપલોડ થયો એ તો આ બનાવ્યું ત્યારે, એટલે મતલબ કે કાલે એ વીડિયો પાછળ ત્રણ કલાક મેં બગાડ્યા છે, તાણે જઈને અપલોડ થયો નેટ, તો ઘણું મોડું થઈ ગયું. એટલે જાજો વ્લોગ બનાવવાનો મોકો મળ્યો નહીં, કારણ કે એનો બના એનું એડિટિંગ જ બહુ કાઠું પડી જાય. એ વિડીયોમાં કંઈ એટલું બધું બહાર નહોતો ગયો, ખાલી ઘરે જ હતો, પણ એ ખબર નહીં વીડિયો જતો જ નહોતો. તો દોસ્તો, એ તો વીડિયો ગયો અને હવે આ વીડિયો આજનો અહીંયા સુધી રાખીએ. આશા કરું છું કે આપણો આજનો વ્લોગ નાનો છોકરો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.